આજે જ્યારે નવરાત્રિનો પાંચમો દિવસ છે ત્યારે આપણે દર્શન કરશું કનકાઈ માતાજીના મંદિરના. porbandar ચોપાટી હજૂર પેલેસ સામે આવેલ કનકાઈ માતાજીનું મંદિર હજારો શ્રદ્ધાળુઓની આસ્થાના કેન્દ્ર સમાન છે. અહીં હાલ નવરાત્રિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. porbandar ચોપાટી ખાતે હજૂર પેલેસ સામે કનકાઈ માતાજીનું મંદિર આવેલું છે. કનકાઈ માતાજી ભોઈ સમાજ, ખારવા સમાજ અને બ્રાહ્મણ સમાજમાં કુળદેવી તરીકે પૂજાય છે. મોટી સંખ્યામાં લોકો અહીં દર્શનાર્થે આવે છે. કનકાઈ માતાજીના મંદિરના ઇતિહાસ અંગે એવી માન્યતા એક છે કે માતાજી જમીનમાંથી પ્રગટ થયા હતા અને વર્ષોથી અહીં નાનું મંદિર સ્થિત છે. હાલ મંદિર ફરતે રેલિંગ કરવામાં આવી છે. કનકાઈ માતાજીના મંદિર નજીક મહાકાળી માતાજીનું પણ મંદિર આવેલું છે. આ મંદિર ખાતે સમયાંતરે હવનનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ ચૈત્ર અને આસો નવરાત્રિમાં જે પરિવારના કુળદેવી તરીકે કનકાઈ માતાજી પૂજાય છે તે પરિવારના લોકો અહીં નિવેદ ધરવા માટે આવે છે. કનકાઈ માતાજીનું મંદિર પોરબંદરવાસીઓ માટે આસ્થાના પ્રતીક સમાન છે. નવરાત્રિના સમયે દર્શનાર્થે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી.
સ્વાતિબેન ગીજુભાઈ વ્યાસ, અત્યારે મંદિર સંભાળું છું. વર્ષો પહેલા 56 વર્ષ મારા નાનીમાં કાંતાબેન વિઠ્ઠલજીભાઈ જોશી, એને 56 વર્ષ સેવા કરેલી. ત્યારે બહુ જ મંદિર સાવ ડેરી જેવું નાનું હતું. 56 વર્ષ સેવા કર્યા પછી મારા મમ્મીએ લીલાબેન વિઠ્ઠલજી જોશી 26 વર્ષ ગવર્મેન્ટ જોબ મેલી અને પોતે અહીંયા સેવા આપી. એના એક્સપાયર થયા પછી આજે 6 વર્ષ હું સંભાળું છું. બરાબર. આ જે મંદિર છે એનો જીર્ણોદ્ધાર શ્રી નટવરસિંહ મહારાણા પ્રતાપસિંહે તે ભોઈ સમાજને અર્પણ કરેલું હતું. અને આજે ભોઈના કુળદેવી, ખારવા સમાજના કુળદેવી, બ્રાહ્મણ સમાજના કુળદેવી, અન્ય સમાજોના કુળદેવી છે. અને માતાજી છે તે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. બરાબર. અને મુખ્ય તો એ છે કે આવા લોકેશનમાં માતાજી હોઈ ન શકે, કેમ કે દરિયા કિનારો, બાપુનો મહેલ, ચારે દિશાઓ ખુલ્લી, જ્યાં ગાયોને નિરણ નખાતું હોય, કબૂતરોને ચણ અપાતું હોય, જેને દર્શન ન થતા હોય એ પણ દર્શન કરીને જઈ શકે. બરાબર. એટલી બધી માતાજી જાગૃત છે કે એના પરચા અનેક છે. બરાબર. આજે હું પણ ડબલ ગ્રેજ્યુએટ છું, છતાં પણ હું 30 વર્ષ મેં બીજેપીમાં ગીર સોમનાથ જિલ્લામાં રાજકારણ કરેલું, એ બધું છોડી અને આ માતાજીના સાનિધ્યમાં વિના સ્વાર્થે, અમારે કોઈ સેલેરી નથી. બરાબર. માતાજીની સેવા કરવી એ અમારા નસીબમાં ક્યાંથી, અને આજ અમારા પરિવાર અમને ધન્ય ગણીએ છીએ કે માતાજીની સેવા કરી શક્યા.
અંદાજે કેટલા વર્ષો જૂનું હશે અંદાજે?
અંદાજે મંદિર તો 80 વર્ષ થયા તો સતત મને ખ્યાલ છે કે અમારો પરિવાર જ સેવા કરે છે, બરાબર. એટલે 100 125 વર્ષ જૂનું છે મંદિર. ભોઈ સમાજ દ્વારા ભાદરવી આઠમના અહીંયા બહુ મોટે પાયે મેળો ભરાય છે. આખો સમાજ અહીંયા રહે છે, દાંડિયા રાસ રમાય છે, પ્રોત્સાહીની ઇનામો અપાય છે. પછી બ્રહ્મ સમાજનો અબોટી બ્રહ્મ સમાજ છે, એનો હવન અહીંયા થાય છે, આઠમનો અહીંયા હવન થાય છે. અને હું આવ્યા પછી આજે 4 વર્ષ થયા હું પણ ગરબીનું આયોજન કરું છું. મેં સાવ નાનાથી શરૂઆત કરેલી, મંદિરમાં જ રમાડતી હતી, બરાબર. 25 છોકરીઓથી બિલકુલ બાળ સ્વરૂપ એને રમાડતી હતી. અને આજે માતાજીની ઈચ્છાથી હું થોડુંક વધારે બહાર નીકળી છું અને બહાર મેં આયોજન કરેલું છે, કેમ કે સાંકળને હિસાબે છોકરીઓ વધારે હું લઈ શકતી નથી, એના માટે મેં આ વખતે થોડુંક બહારનું આયોજન કર્યું. અને ભગવાનની દયાથી ખૂબ સારો મને બધા રિસ્પોન્સ આપે છે અને બહુ ભવ્ય સારી રીતે આ ગરબી હું કરાવી શકું છું.
મોહનભાઈ, મોહન ભીમજી મોરબિયા.
મંદિર વિશે શું કહેશો તમે?
મંદિર વચ્ચે કહું કે પહેલાં ગરગડિયામાં આ 60 વર્ષ મોડું આવતા, મેં 13-14 વર્ષ હતા ત્યારે આ ગરગડિયા ભાડાનું મંદિર હતું. પછી જેમ દાતારે જેમ કર્યું એમ થતું ગયું. આ અત્યારે શું છે, બધી જે દાતારું કરાવે છે એ બધું દાતારું કરાવે છે. આમાં કોઈનું માલિકી નથી, આમાં કોઈની.
તમે નિયમિત દર્શન કરવા આવો છો?
કાંઈ નહીં, સવારના 7:15 આવું, દર્શન કરીને પછી જવું હોય ત્યાં જવું, કામે કાજે ક્યાંય જવું હોય તો પહેલાં અહીં દર્શન કરું. ઘરેથી નીકળી નાહી ધોઈ કમ્પ્લીટ થઈને સીધા અહીંયા આવું. ને 45 વર્ષથી હું અહીં રહેવા આવ્યો જ, દર્શન કરીને અહીંથી જ્યાં જવું હોય ત્યાં જાઉં, કામે ધંધે કડિયા કામમાં કરતો હું, બસ એ જ વસ્તુ.
આ મંદિરની પૂજા 3 પેઢીથી મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. આ મંદિરને મહારાણાએ ભોઈ સમાજને અર્પણ કર્યું હતું. અહીં ભાદરવી આઠમના દિવસે મેળો ભરાય છે. ભોઈ સમાજ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન માટે ઉમટી પડે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.